રાજકોટમાં સમૂહ લગ્નનો એક વિષય આપના સૌના ધ્યાન પર આવ્યો. સમૂહ લગ્નના આયોજકો ઠીક લગ્ન સમયે લગ્ન સ્થળ છોડી ભાગી છૂટ્યા. એક સોશિયલ પોલીસિંગનું સૌથી ઉત્તમ ઉદાહરણ કે જેટલા લોકો આવ્યા, જેટલા લોકોને લાવી શક્યા, એમ કરીને છ લગ્ન આજે પોલીસે દીકરીના માતા પિતા તરીકે ઊભા રહીને, એમની જોડે રહીને આ લગ્ન આજે કરાવીને એક ઉત્તમ ઉદાહરણ સમાજ સામે પેશ કર્યું છે. હું રાજકોટ પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સાથે સાથે જે સામાજિક લોકોએ સમાજના આ વિધિ, સમાજની જે પરંપરા છે એ સાચવી રાખવા માટે જે પોઝિટિવ કામ કર્યું છે, મીડિયા, સામાજિક લોકો અને પોલીસ, આ બધા જ લોકોએ સાથે મળીને સમાજમાં એક પરિવારની ભાવના જાગૃત થાય તે પ્રકારના કાર્ય બદલ હું આખી ટીમને અભિનંદન આપું છું.